ગોમ ગોમ ફરતા મહેનત મજૂરી કરતા રાત દાળો ખેતી કરી કદાચ પરસીઓ પાણી રૂપિયા રૂપિયો ભેગો કરે અને આ તો સુખ સુવિધા એટલી બધી મારા રોમે આલી છે ને તો એ કશું કરવું નહીં પેલા તો ભક્તિ કરવી હોય ને તો ભજન કરવા હોય ને તો અહીંથી કદાચ આ ગોમ થી બીજા ગોમ પંદર વીસ વીસ કિલોમીટર હેડતા જવું પડે સાધનો બાઈક ગાડી નતા

તો તમારી અંતર આત્માથી કદાચ આવા પાપ પોકારતું હોય ને તો એક વખત તમારી માના કુરના દીવાની આગળ જઈ અને બે હાથ જોડી પ્રાર્થના કરી રોઈ નાખજો એ બધું પાપ પોકારી નાખજો કે મેં આટલા આટલા કર્મ કર્યા માં હવે તારે સુધારવાનો એ દાણ હું એવું કહું છું હજારો કરમ હશે ને એક આશીર્વાદમાં તમારી માં કદાચ એને દૂર કરીએ કહું મેળ ની કહ્યું ભડવાનો થાય છે નહીં થતું

પછી તમે તમારા માતાઓના રોજ નારી વધેર વધેર નડવા વાળા દેવ આવું કરે તમારી ઘરના પરિવારના જે દીકરા દીકરી હોય ને મગજ માં વસી જાય અને તમારી જોડે હટ ચાલે હટ ચાલે મારી આ ઈચ્છા પૂરી કરો લગન હું આત્મહત્યા કરી લઈશું દવા પી હું આ કરી દઈશ કઈક દીકરા દીકરીઓ મને છોકરી ગમસ મારે એની જોડે જ લગ્ન કરવા છે છે કઈક દીકરી એવું કે મને છોકરો ગમત મારે એની જોડે જ પણ માણું તમે મન નહીં કરાવો તો હું દવા પી જઈશ આત્મહત્યા કરી દઈશ થાય છે ને બધું આ કોણ કરાવો નડવા વાળા દેવ પણ તમારી માનો હાથ હોય ને અમારું નાક ના કપાવા દે એ નકુડ નો દીવો કોઈનો દીકરો હોય અને રોતો હોય અને મમ્મી એવી જોર થી બૂમ પાડે એની જ માં ઉભી થઈને આવે બીજી ના આવે નોમ તો બધી મમ્મી કેતા હોય પણ જે એની પોતાની હોય એ જ ઉભી થઈને આવ તમે કહો કે હે મેરડી પોતાની હશે ભલે કોઈ પચી પચીસ ઘર નું કુટુંબ હશે પણ માને એક જ વાલો હોય એવા કુળદેવી ના તમારી માના વાલા છો આવું મેરડી જોઉં છું આવું માતા જોઉં દીકરા તો બધી માના હરખા જ હોય પણ જે માં પોતાનું કર્તવ્ય નિભાઈ અને દીકરાનું ભરણ પોષણ કરતી હોય ટાઈમે ખાવાનું ખવડાવતી હોય કોરિયા મોડા મૂકતી હોય એ તો એનું કર્તવ્ય છે તમારા કુટુંબમાં કદાચ પચીસ ઘર હશે પણ કદાચ એ કુટુંબ વાળા જેટલો લાડ નહીં કરતી હોય ને એટલો એક ખાસ દીકરાને તમારી મા લાડ કરતી હશે આવું મેરડી કહું

જે દાળ ભાત કરી ખીચડી શાક રોટલી બનાવ્યો હોય અને ધરાઈ કદાચ તમે કોર્યો ધરતા હશો ને ભલે તમારી માના આશીર્વાદ થી આજ તમે બે ટાઈમ રોટલા ખાતા હોય પણ એનું હાલેલું એને અર્પણ કરો છો ને એટલે તમે વાલા લાગો છો ચાહે બીજા કુટુંબ તમારા ભાઈઓ હશે આવો લાડ તમારી માન પ્રેમ નહીં કરતા હોય એ બાર મહિને ખાલી નિવેશ કરીને છીલથી છીટ્ટેથી દૂરથી રોમ રોમ કરી કદાચ દર્શન કરીને દીવો કરી નીકળી જતા હશે પણ લાડ કરતા હોય ને ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય ગમે તેવો દુઃખ નો પહાડ તૂટી પડ્યો હોય પણ એક વાર ખાલી માં શબ્દ નીકળી જાય તે તમારી માં આયા વગર રહે ને હું મેરડી આવું કહું ખાલી નીકળી જાય હે માં તરત તમારો કુળ નો દીવો મારા પેલા ડોટ મેલે હે માતા એક સમય હું તો કદાચ પાસી પડું પણ તમારી ઘરની માતા ચારે તમારા માટે પાસી નહીં પડે હું મેલડી આવું બોલું પણ એવો માં ટવકામાં જોર રાખજો એવો માં શબ્દોમાં એવો હેત ને પ્રેમ રાખજો કે હે માં આયા વગર ના રહો મારા દીકરાઓ નો ધારા ના રાખું ગમે તેવું દુઃખ હોય ગમે તેવા કષ્ટ હોય ગમે તે જગ્યા હોય મને મેલડી ને કદાચ અહીંથી પૃથ્વી બહાર ચંદ્ર પર જઈને યાદ કરે તો ચંદ્ર પર પહોંચવું એ મેલડી તો જો સીધો જ કોન્ટેક તમારી માં જોડે તમારો થઈ ગયો હોય તો ડર છે ચિંતા છે નહીં તમારી વાત તમારી માં હોય થઈ ગયો કે એક એક વિચાર એક એક શબ્દ અમારો એક એક ભાવ અમારી માતા હોભરી લે છે જોઈ લે છે ભલે કદાચ તમારી માં રિપ્લાય નહીં આવતી હોય પણ તમારી મા પતિ રિપ્લાય હું મેલડી આપી દેવી તમારી માનો સંદેશો તમારા સુધી પહોંચાડવા માટે તો કઈક દીકરાઓને સપને દર્શન કરાયા આવું વેરડી કોઈ કોઈએ ઈચ્છા કરી કે માં મારી ચામુંડના દર્શન કર્યા કરવાસ મે મેરડીએ એના ચામુંડના કરાયા કોઈ ઈચ્છા કરી કે મારી મહાકાળીના દર્શન કરવાસ તેની મહાકાળીના મે મેરડીએ દર્શન કરાવડાયા કોઈ ઈચ્છા કરી કે મારી આશાપુરાના દર્શન કરવાસ તો એને મે કરાયા કોઈ ઈચ્છા કરી મારા રોમ ભગવાનના દર્શન ના તો કરવા મેરડી રોમ ભગવાનના દર્શન કરાયા આવું મેરડી કહું છું જો કદાચ તમારી એ માગણી ખાલી દર્શન કરવાની ઈચ્છા હોય અને મને મેરડી પ્રાર્થના કરી હોય અને હું મેરડી તમારી પ્રાર્થના હોભરી તમારી માં તમારા વતી કગરી અને દર્શને લઈને આવતી હોય તો તમારી માં મારું મોન રાખે છે આટલું યાદ રાખજો મારું મોન રાખે છે તારે જ માનતા પૂરી કરી શકું નગર તમારી માની રજા ના હોય તો મારાથી ગમે શક્તિ શક્તિશાળી રહી ને કોઈની મનતા હું મેલેડી પૂરી ના કરી શકું આવું કહું છું કઉકે હક છે તમારી માનો તમારી પેઢીમાં તમારી વસ્તીમાં તમારી કુળદેવીનો જ હક છે પણ એ કુળદેવી હોય ને તો તમારો અધૂરો વિશ્વાસ ને અધૂરી ધીરજ આવું મેરડી કહું છું કોઈને ધીરજ નહીં કોઈને એવી રાહ જોવી નહીં બસ દીવો કરો છો ને તરત ઈચ્છા કામના જાગૃત થઈ જાય ચારે મારું કોમ થઈ જશે અને ચારે કદાચ કરોડપતિ થઈ જઈશ ચારે મારું આ દેવું જશે આવી તમારી માગણી કરી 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 તમારી માતાઓ મઢ છોડી છોડીને જતી રહી બહાર હું મેલડી આવું કોઈ ભિખારી હોય માગવા વાળો ભિક્ષુક હોય

માગણી કરવાનું બંધ કરી દેજો વગર માગે રાજીટલા કરી જેટલા રૂપિયા બગાડ્યા કઈક તાંત્રિક વિદ્યા મંત્ર તંત્ર સાધના કરી લીંબુ ટોટકા બધું કર્યું છતાંય તમારું દુઃખ મટ્યું તો નહીં કોઈ મૂળો જોડો બંધાવતી નહીં કોઈ લીંબુ વિદ્યાની કોઈ મૂળ વિદ્યાની કોઈ વ્યવહાર બતાવતી નહીં કોઈ ચોક્યો ખીલાનો વ્યવહાર બતાવતી છતાંય તે કદાચ મારા સાનિધ્યમાં ખાલી બેહવાથી તમને સુખ દેખાતું હોય ને તો આ હું સતવારી મેલડી છું નહીં કોઈના ઘેર પગલા પાડ્યા નહીં કોઈના ઘેર જઈને માથે હાથ મેલ્યા છતાંય કદાચ ગાદી પર બેઠી છું પણ દરેકના માથા ઉપર મારો મેલેડીનો હાથ છે ભલે કદાચ મારા દીકરાના બે હાથ દેખાતા હોય પણ હું તો હજારો હાથ વારી જોડી બીજું પણ તમારી કુળદેવી નહી કૃપા હેઠળ પહોંચવાના ઉપાય ને રસ્તા બતાવું અહી કદાચ એક શબ્દ બે ચાર વાર મગજમાં ફીટ થઈ તમારી માતા પ્રત્યે તમને પ્રેમ જાગૃત થઈ જશે આવું મેળી કહું પણ પ્રેમ એકના જ થાય પચ્ચી માતાઓ પ્રેમ કરો તારે પ્રેમ લેખે લાગે નહીં તમે દરેક જોણો છો ભક્તિ એકની જ થાય પછી પચીસ માતાઓની ભક્તિ કરવા જાવ ને તો એકતા માતાની ભક્તિ સફળ ના થાય હું આવું આવ તમાર તો બધી જગ્યાએ ભક્તિ બધી જગ્યાએ ભક્તિ કરવી છે બધી જગ્યાએ ભગવાન મોની બી છે જો સત જોયું નહીં તો તમે મારા ભગવાન તમે મારા ગુરુ તમે મારા રોમ પણ જે મોટા મંદિરો વાળે ધામવારી ના કરી ડુંગરાવારી ના કરી ઉમરાવારી કરે હું મેલડી આવતાઓ જગત માં એક જ છે હું મેરેડી છું તો તમારી પીઢી જે મેરેડી છે હું એની એ જ છું પણ થરા જુદાસ દીવા જુદાસ ગણન બધું તે એક જ ને મારો ભગવાન તમારી માતાનો ભગવાન તો એક જ ને તો તમે કદાચ તમારી દ્રષ્ટિ થી મન તમારી મેરેડી મોની લેશો ને તોય હું રાજી રહી જાઉં મેરેડી કહું ખાલી મનથી થી મોન જો હક અધિકાર તમારી માતાના નાલ બધી માતાઓનો જેમ કોઈનો દીકરો હોય અને રોતો હોય અને મમ્મી જોર જોરથી ગુમપાડ તો એની જ માં ઉભી થઈને આવે બીજી ના આવે બધી મમ્મી કહેતા હોય હોય પણ જે પોતાની એ જ ઊભી થઈને આવ તે તમે કહો કે આવડી તો જે તમારી પોતાની હશે ને એ જ પેલી આવો હું મેલડી આવું કહું પછી ચાહે તમે દુનિયાની મેલડીને માનતા હોય પણ જેને તમને હાચા લગાવતી જેને પોતાની માં ગણી બેઠા હોય ને અને કે હે મેલડી તો ભલે તમારા બાજુ તમારી જોડે મેલડીનું મંદિર હોય પણ એ નહીં તમે જેને હોય મેલડી હું આવું એવી રીત માતાઓના નામ એક છે પણ પોતપોતાની દરેકની દરેક ની માતાઓ ભગવાને અલગ અલગ આલીજ છે પોતપોતાની ભક્તિ પ્રમાણે રહેણી નિયમ પાડી એની કૃપા લો જે માંગો એ બધું મળે છે શું માતાનું સામર્થ્ય નહીં કોઈને કરોડપતિ થવું હોય તો એક આશીર્વાદમાં કરોડપતિ કરી આલે હું એ મેલડીસ કોઈના રૂપિયા બંગલા ચાંદી ઝવેરા સોનું જોતું હોય ને જો ખાલી આમ ઢોણીન ઊભી થવું ને એટલે ધગલા થઈ જાય હું મેલડી આવું પણ આવી માયા લોભ લાલસમાં પડતા નહીં તમારી માં એ જ કહેવા માંગે છે દીકરા તારી બધી માંગણી હું પૂરી કરવા માંગુ છું પણ પૂરી નહીં કરતી એનું કારણ મેં પેલા રવિવારે કીધું તું કે તમારી માન ડર છે ઓને બધું આપી દેશ ને તો કાલ દુષ્ટ રાક્ષસ ના બની જાય એવો તમારી માન ડર હોય એટલે તમને કદાચ પૈસા થી ધન થી પાસા પાડતી હોય જેવી સદબુદ્ધિ મળી જાય કે ધન ક્યાં વાપરવું દોન ચો કરવું એવી સમજ મળી જાય ને તમારી મારો દીકરા કરોડો રૂપિયા કરોડો રૂપિયા જેને જેને કદાચ માતાઓના છેડા ચાલી રાખ્યા ને એના તો આવા ખરા લોકડાઉન માં ભૂખે નહી મરવા દીધા શું ખબર આવો દુકાળ ગમે પડી જાય સમયનું કોઈ નક્કી ના હોય આ તો સમય સમયગાળો હારો છે કે બે ટાઈમના રોટલા એ બને છે કે તમારા વડીલો બે ટાઈમના રોટલા માટે ફોફા મારતા ગોમ ગોમ ફરતા મહેનત મજૂરી કરતા રાત દાળો ખેતી કરી કદાચ પરશીઓ પાડી રૂપિયો રૂપિયો ભેગો કરે અને આ તો સુખ સુવિધા એટલી બધી મારા રોમે આલી છે ને જોઈ કોઈ ને કશું કરવું નહીં પહેલાં તો ભક્તિ કરવી હોય ને ચોક ભજન કરવા હોય ને તો અહીંથી કદાચ આ કોમ થી બીજા કોમ પંદર વીસ વીસ કિલોમીટર હેડતા જવું પડે સાધનો બાઈક ગાડી નતા એ ભજન કરવા માટે પંદર વીસ વીસ કિલોમીટર પગપાળા જાય છે ભજન કરવા માટે એમને ખાલી અવાજ સાંભળવા માટે ભજનનો આજ તો તમારા મોબાઈલ માં ભજન છે પણ કોઈ કરવા નહીં પેલા લાઈટો નતી પંખા નતા તો જોક માતાને કદાચ મારા બારા કરવી હોય ને તો એકદમ ગરમીમાં પરસેવામાં રેપ જેપ થઈ જાય એટલી બધી ગરમી લાગતી ને તો માણસો પેલાના મારા કરતા આ તો તમારા ઘેર એસી ને પંખા છે ને તો એ ભાઈ એસી ના પંખા તમને મારા કરતા જોર આવો મેરડી આવો આટલી બધી સુવિધા હોવા છતાંય જો તમે એમ કેતા હોય કે માં અમે કંઈ નહીં કરી શકતા તો તમે એકદમ નિર્બળ આવો હું એવું કઉ છું મનુષ્ય કશું જ ના કરીએ કે પણ ખાલી એક વખત કોશિશ તો કરો ભક્તિ કરવાની સતના માર્ગે આવવાની તમારી માર રાહ જોઈ બેઠી હોય ખાલી મારા દીકરા ના અંતર આત્મા થી સતના માર્ગે આવવાની ઈચ્છા ખાલી જાગૃત થાય ને એ દાડે નું પહોળું પકડી લઉં જગત માં છોડું ને હું મેલડી આવું કહું